પર્યુષણ પર્વ આજે ચોથા દિવસે કલ્પસૂત્રનું વ્યાખ્યાન ફરમાવ્યું પર્યુષણ મહાપર્વની ઉજવણી ભારતભર અને વિશ્વમાં આખા દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે આજે શહેરના અલકાપુરી જૈન સંઘમાં પર્યુષણા પર્વના ચોથા દિવસે સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના નિવાસસ્થાને વાસ્તે કલ્પસૂત્ર ઉપાશ્રયમાં લાવી ચાતુર્માર્ચ બિરાજમાન આચાર્ય હેમપ્રભ

ભગવાન મહાવીરનું જન્મ વાંચન આવશે ત્યારે આવતીકાલે જૈનો ભગવાન મહાવીરની માતા ત્રિશલાને આવેલા ચૌદ સપનો તથા અષ્ટમંગલની ઘીની બોલીઓ બોલાવવામાં આવશે ભગવાનને પારણામાં પધરાવવામાં આવશે અને પારણનું ઘરે લઈ જવાની લાખો રૂપિયાની બોલી બોલાશે અને જે ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેને ઘરે ચતુર્વિધ સંગ વાસ્તે ગાશે જશે અને રાત્રિ જગો પણ કરવાશે એમ જયનગરની દીપક શાહે જણાવ્યું હતું નમસ્કાર દર્શક મિત્રો આજે અહીંયા અલકાપુરી શ્રી સંગમાં શંખેશ્વરા પાર્શ્વનાથ ભગવાન હસમુખા જીનાલ હસમુખા સંખેશ્વરા પાર્શ્વનાથ જિનાલય છે અલકાપુરી સંઘમાં સરસ મજાની જે ભક્તિ છે જે સાધના છે આરાધના છે પરિષણા પર્વની એ ચાલી રહી છે આપણે વધુ વિગતો માટે સંઘના ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ આપણી સાથે છે પ્રશાંતભાઈ આજે પરિુષાળા પર્વનો કેટલો દિવસ આજના દિવસનું શું મહત્ત્વ આજે ગુરુ ભગવાન શું ફરમાવશે અને ભગવાનનો જે મહાવીર જન્મ કલ્યાણ પાંચજન આવે છે તેના શું પ્રગ્રામ છે અમારા દર્શક મિત્રો આજરોજ પર્વથીરાજ મહાપર્વ પર્યુષણનો આજે ચોથો દિવસ છે આજે સવારે સરલાબેન બિપિનભાઈ સાના ઘરેથી કલ્પસૂત્ર ચતુર્વિદ સંઘ સાથે વાતતે કલકાપુરી ઉપાશયમાં લાવવામાં આવેલું છે આજે પર્યુષણ મહાપર્વ પર્વથી રાજના ચોથા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવશે આચાર્ય ભગવાન હેમપ્રભ સુરેશ્વરની મહારા સાહિત્યની મિશ્રામાં આજે કલ્પસૂત્રનું વાંચન થશે પરમ પૂજ્ય દિદ્ધરે મુનિરાજ શ્રી ધુરંધર વિજયજી મહારાજ સાહેબ પરમપૂજા આચાર્ય ભગવંત શ્રી મનમોહન સુરિશ્વરજી મહારાજ સાહેબ તથા પરમપૂજા આચાર્ય ભગવંત શ્રી હેમપ્રભા સુરિશ્વરજી મહારાજ સાહેબ આદિ થાણા તથા સાધ્વીજી ભગવંતોની મિશ્રામાં અંકાપુરી જૈન સંઘમાં આજે કલ્પસૂત્રનું ચોથા દિવસથી વાંચન શરૂ થશે કલ્પસૂત્રની અંદર આપણે આપણી લાઇફસ્ટાઈલ જે સામાન્ય શ્રાવક અને શ્રાવિકાઓની છે એનો ખરેખર ખૂબ જ સરસ રીતે વિસ્તૃત વર્ણન કરવામાં તથા જોડે જોડે સાધુ અને સાધુ ભગવતોનું પણ આચાર વિચારોનું સુંદર નિરૂપણ કરવામાં આવેલું છે આવા કલ્પસૂત્ર મહાન ગ્રંથ જેના વાંચનનો આજે શુભ દિવસ છે આવતીકાલે પર્વતીરાજ મહાપર્વ ઈશ્વરનો પાંચમો દિવસ છે એટલે કે ભાદરવા સુદ એકમ કે જેની અંદર મહાવીર જન્મ વાંચન કલ્પસૂત્રની અંદરમાં જે કરવામાં આવેલું છે તેનું કરવામાં આવશે અને ત્યારબાદ સર્વે શ્રાવણ શ્રાવિકાઓ જૈન જૈન સમુદાય